એમાંથી લલિત ભાઈ થયો પછી લલિત કાકા થયો હવે લલિત દાદા થવું ત્યાં સુધી રાહ ના જુઓ એના માટે હાથ જોડવા તમને આવ્યા છે ઇન્દ્રી ભાઈ એમની વાતમાં કહ્યું કે આપણે ચૂંટણી ટાળે જ્ઞાતિ અને ધર્મ વચ્ચે ચાઈ જઈએ છીએ કોળી પટેલ થઈ જઈએ આદિવાસીનો દલિત થઈ જઈએ કડવાને લેવા થઈ જઈએ આહીર થઈ જઈએ उत्तरखुई आत्मा मालधारी ने चौधरी થઈજીએ ફક્ત ખેડૂત બનીને જો વિચારતા હોત તો 2000 ને 25 ના ગુજરાતમાં આપણી પરિસ્થિતિ આવી નહોત કોટમાં જ્યારે કેસ ચાલતો તો ત્યારે શહીદ આદમ भगतસિંહને પૂછ્યું કે ક્રાંતિ શું છે ત્યારે भगतસિંહ કી દелું કે ક્રાંતિ સે હમારા મતલબ હે કિસાનો ઓર મજદુરો કે હાથ મે સત્તા સત્તાના કેન્દ્રમાં ખેડૂત અને શ્રમજીવી મજદૂર હોવો જોઈએ આ લોકોએ ધીમે ધીમે કરીને પચીસ ત્રીસ વર્ષના શાસનમાં ખેડૂતોનું બોર્ડ ફિનિશ કરી નાખ્યું ક્યાંય ના રેવાડા દીધા દિલ્હીમાં જેવી ડમખાસ થોકે યુપી અને બિહારમાં ભાષણ કરે નરેન્દ્રભાઈ અને કે આ ખેડૂતોની આવક હું ડબલ કરવાનો છું આ લાલજીભાઈ એ કીધું એ પ્રમાણે તમારા ભાવ તો જુઓ એ આપણી શું કંગાલિયત છે સાવ આપણને પૂરા કરી નાખ્યા નકરી આખા ગુજરાતના અઢીસો તાલુકામાં જ્યાં જુઓ ત્યાં ખોટી માપણી મારું ખેતર તમારામાં બોલે તમારું લાલજીભાઈ બા બોલે લાલજીભાઈનું અમિતભાઈ બા બોલે અમિતભાઈનું વસરામભાઈ બા બોલે આવો વિકાસ હોય આ તમારું શાસન છે અને આટલું ઓછું હતું એમ તમે મોટાદમાં જે પ્રમાણે ખેડૂતોને માર્યા છે તમારો બાપનો દેશ છે હા બે દિવસ પછી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ છે સરદાર ગાંધી અને સરદાર નું ગુજરાત એમ કરીને આખા દેશ માં તમે ભાષણ કરો છો સરદાર વલ્લભભાઈ પટેલનું ચરિત્ર કેવું ઉજળું હતું અને આ માણસનું એનું ડાચું જોયું હોય છપ્પન ઇંચ વાળા હું ઘણી વાર પેઠા પેઠા આપણે વિચાર કરીએ કે સ્વતંત્રતા ના સેનાની તમે ચહેરા વિચારો મૌલાના આઝાદ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર

દેખાય છે એ આપણા ગામડા સુધી પહોંચવું જોઈએ ખેડૂત ખેતી અને ગામડાને બરબાદ કરીને તમે જે વિકાસ કર્યો છે એ કોઈ પણ સંજોગોમાં કૃષક આંદોલન અને કોંગ્રેસ પાર્ટી ચલાવવાની નથી એ ડંકાની ચોટ ઉપર તમને કહેવા આવ્યા છીએ ઉદ્યોગપતિ કમાય ઉદ્યોગો હોવા જોઈએ આજે મારા હાથમાં જે કાળા ઘડિયાળ પહેરી છે

સરકાર માં જમીનો ની ફાળવણી કે તાળીઓ કરી સરકાર સરકારમાં જમીન મળતી આર્મી ના નિવૃત્ત જવાનોને નારાયણ સીમાન ખેડૂતોને દલિત આદિવાસી ઓબીસી ના પટેલો ને નરેન્દ્રભાઈ ની સરકાર માં જમીનો મળી અદાણી ને અંબાણી ને એસઆર ને રિયલ એસ્ટેટના ના ને અને ફક્ત પૂંજીપતિ ઉદ્યોગપતિઓ ને તો આ બે વિચાર અને બે પાર્ટી વચ્ચેનું અંતર તમારે સમજવાનું છે આજે લાંબી વાત નહીં કરું આપ સૌને એટલું કહીને મારી વાણી ને વિરામ આપું છું કે જે લલીતભાઈએ કીધું ઇન્દ્રનીલભાઈ કહ્યું મંચ ઉપરના તમામ સાથીઓ કીધું ચૂંટણી વખતે મહેરબાની કરીને ભૂલી જજો કે તમે કડવાના લેવા પટેલ છો ચૂંટણી વખતે મહેરબાની કરીને ભૂલી જજો કે તમે ગઢવી અને ચારણ છો તમે દલિત અને આદિવાસી જો ફક્ત ખેડૂત તરીકે તમારું હિત વિચારશો તો બે હજાર ને સત્યાવીસ નું ગુજરાત એ જુદું ગુજરાત હશે આની મને પાકી ખાતરી આજે ખેડૂત જે બોટાદની ધરતી પર જે હુમલાનો ભોગ બન્યો એ જે ખેલું તો જોડે થી મારી એક અપેક્ષા છે તમને પૈસાનો ભાવ તો મળવા જોઈએ કરા પડે অতি થાય પાક તમારો બરબાદ થાય એનું ભરતર મળવું જોઈએ ખોટી માપણી ઘર પાતર થવી જોઈએ પણ તમે જ્યારે તમારી પર બוטાદની પોલીસ હુમલો કરે અને તમે જ્યારે કેતા હો છો ખોટું થયું ત્યારે હે બוטાદ વાસીઓ તમારે એ પણ કેવું પડે કે 17 વર્ષના આર્યન નામના મુસ્લિમ છોકરાને બોટાદની પોલીસે કસ્ટડીમાં 8 દિવસ નગ્ન કરીને માર્યો એ પણ બે બોટાદ વાસીઓ ચલાવવાને નથી આવો જે દિવસે કેસો એ દિવસે આ દેશમાં બંધારણ લાગુ પડશે આવો જ તમે કેસો ત્યારે લાગશે કે ખરેખર હજી થોડાક લોકો રવિશંકર મહારાજ ઇન્દુલાલ યાજ્ઞિક ભગતસિંહ અને બાબા સાહેબ આંબેડકરમાં માનનારા પડ્યા છે આપણે સાથે મળી જાતિ અને ધર્મનું કુંડાળું તોડી खेड तरीके एक ये कृषक आंदोलन ने मजबूत करिए कांग्रेस कोग्रेस मजबूत करिए, बार आवनारा नाटक के वालों उड़खिए, सत्यावीस नो दिवस जुड़ो से, जय भीम जय भारत जय संविधान जय कांग्रेस